શ્રોતા મિત્રો, હવે સાંભળશો પ્રાસંગિક, જેનો વિષય છે ગાંધી નિર્વાણ દિન. સંપાદન અને પઠન કલ્પના શાહ.
આજે શહીદ દિને સમગ્ર દેશમાં રેડિયોમાં કવિ પ્રદીપજીનું આ ગીત જરૂર વાગશે. દે દી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. એ સાવ સાચી વાત છે, કમાલની જ વાત છે કે કોઈ પણ જાતના શસ્ત્રો ઉપાડ્યા વગર હિંસાથી દૂર રહી અને માત્ર સત્ય અને દેશપ્રેમના હથિયાર વડે બ્રિટિશ સલ્તનતની બેડીમાંથી ખરેખર આપણને આઝાદી અપાવી એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી સંસ્કારી શ્રદ્ધાળુ માતા પુતળીબાઈ અને દરબારના વહીવટમાં વ્યસ્ત પિતા કરમચંદના પુત્ર બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરમાં પોરબંદરમાં જન્મ્યા હતા. તેમનું નામ મોહનદાસ પાડવામાં આવ્યું હતું. દેશની આઝાદી મેળવવા તેમણે માત્ર સત્ય અને અહિંસાના શસ્ત્રો વાપરી જે રીતે દેશ સેવાનું અનોખું કાર્ય કર્યું તેથી તેઓ રાષ્ટ્રપિતા તરીકે પ્રખ્યાત થયા. નાનપણથી જ સત્ય અહિંસાના પૂજારી એવા મોહનને ઉપવાસનું શસ્ત્ર માતા પાસેથી મળ્યું હતું. બેરિસ્ટર બની વિદેશથી ભારત આવ્યા, પણ અઢારસો ત્રાણુંમાં એક કેસ લડવા દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં ભારતીય મજૂરો પર અન્યાય સહન ન કરી શકતા ત્યાં જ રોકાઈ અહિંસક આંદોલનની શરૂઆત કરી. અઢારસો ચોરાણુંમાં ઇન્ડિયન કોંગ્રેસ સ્થાપી સત્યના પ્રયોગો કરી દક્ષિણ આફ્રિકાના ઇતિહાસમાં અમર થઈ ગયા. ભારતમાં ગોપાલકૃષ્ણ ગોખલેને ગુરુ માની લોકમાન્ય ટિળક સાથે રાજકારણમાં ઝંપલાવ્યું. ગામડે ગામડે ફરી ઓછું બોલી વધુ સાંભળીને લોકોના હૈયાના હાર બન્યા. મહાદેવભાઈ દેસાઈ અને કાકા કાલેલકરને સાથે રાખી ઓગણીસો પંદરમાં અમદાવાદમાં કોચરબ આશ્રમ સ્થાપ્યો. સ્વદેશની ભાવના લોકોમાં જગાવવા ચળવળ ઉપાડી. ત્યારબાદ તો દાંડી કૂચ, અસહકારનું આંદોલન, જલિયાવાલા બાગ આંદોલન, રોલેટ એક્ટના કાળા કાયદાનો વિરોધ વગેરે ચળવળ ઉપાડી. દરેક વખતે લોકોને સમજાવ્યું કે શાંતિપૂર્ણ અને ન્યાય માર્ગ દ્વારા જ સ્વરાજ મેળવીને જંપીશું. આઠમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના હિન્દ છોડોની ચળવળ અંગ્રેજોની દેશ છોડી દેવા માટેનું દેશવ્યાપી બ્રહ્માસ્ત્ર હતું. આટલા બધા સંઘર્ષો પછી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના આઝાદ કરાવેલ ભારતમાં સ્વતંત્રતા માણવા તેઓ ખુદ બહુ ન જીવ્યા. અહિંસા અને શાંતિના દૂત ગાંધી ધર્મના ભેદભાવના વિરોધી હતા.
સર્વધર્મ સમભાવમાં માનતા હતા, પણ તેમને સમજી ન શકનારા તેમના વિરોધીઓ પણ ઘણા હતા, જેમાં એક નામ નથુરામ ગોડસેનું દેશ ક્યારેય પણ નહીં ભૂલે. ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના સાંજે પ્રાર્થના સભામાં જ હિંસક બનેલા નથુરામ ગોડસેએ દેશના પ્યારા બાપુની છાતીમાં સરેઆમ ગોળીઓ મારી હત્યા કરી. ત્યારે તેમના મુખથી અંતિમ શબ્દો હે રામ નીકળ્યા. આખો દેશ શોકમાં ડૂબી ગયો. પંડિત નહેરુનો દર્દભર્યો અવાજ રેડિયો પર ગુંજ્યો, હવે તો સર્વત્ર અંધારું ફેલાઈ ગયું છે, આપણી જિંદગીનો એકમાત્ર પ્રકાશ પણ ઓસરી ગયો છે. દેશના પ્રેરણામૂર્તિ, નૈતિક તાકાત આપતા સૌના લાડલા પૂજ્ય બાપુની નિર્વાણ તિથિએ શહીદ દિન તરીકે સમગ્ર દેશમાં આદરપૂર્વક આઝાદીમાં શહીદ થયેલા તમામને ભાવાંજલિ અર્પી શ્રદ્ધાંજલિ દિન તરીકે મનાવાય છે. આજે પણ મહાત્મા ગાંધીને બાપુના પ્યારા નામથી ઓળખાય છે અને તેઓ સૌના આદર્શ છે. આજે દેશનો વિકાસ ખૂબ આગળ વધ્યો છે ત્યારે ગાંધીજીના સ્વદેશીના સિદ્ધાંતોની સમીક્ષા કરી નાના અને કુટીર ઉદ્યોગોને આગળ વધારવા હજુ પણ ગાંધીજીના વિચારો ઉપયોગી બની રહ્યા છે. આપણા સૌના પ્યારા અને જેમના કારણે આપણે અત્યારે આઝાદી ભોગવી રહ્યા છીએ તેવા દેશના લાડલા બાપુને જો સાચી અંજલિ આપવી હોય તો સૌ સાથે મળીને દેશની એકતા અને અખંડિતતાને સદાય અહિંસા અને સત્યના શસ્ત્ર દ્વારા જ બનાવી રાખીએ, એ જ આપણા પ્યારા બાપુને સાચા અર્થમાં અંજલિ આપી કહેવાય.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો ગાંધી નિર્વાણ દિન. સંપાદન અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.